Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાના વહિકલ પુલમાં ઘણા વર્ષોથી કોન્ટ્રાક્ટર પદ્ધતિ રાખવામાં આવી છે. કોન્ટ્રાક્ટર ડ્રાઈવરો નિમણૂક કરતા હોય છે. હાલના કોન્ટ્રાક્ટર બાલાજી એન્ટરપ્રાઇઝ એન્ડ સિક્યુરિટીના 350થી વધુ ડ્રાઈવરો હડતાલ પર છે. મુખ્ય મુદ્દો, તેઓને પગાર સ્લીપ આપવામાં આવતી નથી, જેથી તેઓને કેટલા દિવસ પ્રમાણે કંપની દ્વારા પગાર ચૂકવ્યો છે તેની જાણ થતી નથી. ડ્રાઈવર દ્વારા પોતાની વ્યથા વેદના મીડિયા સમક્ષ ઠાલવતા જણાવવામાં આવી હતી કે જો સફાઈ કર્મચારીઓને કાયમી કરવામાં આવતા હોય, 720 દિવસ ભર્યા છતાં તેઓને કેમ કાયમી કરવામાં નથી આવતા? જો તેઓને કાયમી કરવામાં નહીં આવતા હોય તો પણ ઠીક છે, પણ તેઓને કરાર આધારિત કરવા જોઈએ તેવી માંગણી કરી હતી.
જયેશભાઈ, આજે ફરી હોબાળો છે, શું આજે મેટર?
આજે બધા વિકલ્પના ડ્રાઈવરો છે, જે તમામ ડ્રાઈવર અહીંયા ભેગા થયા છે. એમની એક જ રજૂઆત છે કે તેઓને આજે 4 મહિનાથી પગાર પાવતી આપવામાં આવતી નથી, ઈએસઆઈના કોઈ અપડેટ નથી આવ્યા, પગારમાં લોકોને ડિફરન્સ પડે છે. હા, બીજી ઘણી બધી રજૂઆત લઈને અમે માન્ય મેનેજરશ્રી છે, અમારા કાયશ્રી છે, કમિશનરશ્રીને સુધી મળતા આવ્યા છે. પણ એમને એક જ રજૂઆત છે કે ભાઈ, અમારે થોડા દિવસમાં તમારું કામ કરી નાખવામાં આવશે.
આશરે કેટલા ટાઈમથી રજૂઆત કરો છો?
આજે 4 મહિના નવા કોન્ટ્રાક્ટર બાલાજી સિક્યોરિટી પ્રાઇવેટ લિમિટેડના કોન્ટ્રાક્ટરને 4 મહિના થવા છે અને 4 મહિનાથી આ તમામ ડ્રાઈવરોનું શોષણ કરવામાં આવ્યું છે. એમના તરફથી ના પગાર પાવતી, ના બોનસ, ના ઈએસઆઈનું અપડેટ નહીં થઈ, ના પીએફનું કોઈ અપડેટ નથી કે ના યુનિફોર્મ નથી આપવામાં આવ્યા. જે લોકોને બહાર અહીંયાથી બરોડાની બહાર જે કામગીરી કરવા મોકલ્યા છે એમના ઓવર ટાઈમ આપવામાં નથી આવ્યા. જે હાલમાં લોકલ ઓવર ટાઈમ કરે છે એમને ઓવર ટાઈમ આપવાને આવતો. એટલે ઘણી બધી સમસ્યા છે કે આ કોઈ નિવારો આવતો નથી ને અમે રજૂઆત કરતા પણ કોઈનું પેટનું પાણી હલતું નથી.
આજે કેમ જમા થવું પડ્યું?
આજે ગઈકાલે પગાર થયા એ બી લોકોના કેટલાનો પગાર ઓછા આવ્યા છે, એટલે એના માટે પગાર પાવતી આવી નથી. એના માટે સાહેબને મળવા આવ્યા કે ભાઈ, અમે અમારી પગાર પાવતી આલો, એટલે બધા ડ્રાઈવરને એમને ખ્યાલ પડે કે એનો પગાર શું છે, બોનસ શું છે. પણ આ લોકો ભ્રષ્ટાચાર કરવા માટે કોઈકને પગાર પાવતી આપવા તૈયાર છે નહીં. એટલે આ લોકો બે નક્કી કર્યું છે આજે કે પગાર પાવતી આપવામાં આવશે, પછી આ લોકો એમના કામ પર ચડશે.
પગાર પાવતી આપવામાં નહીં આવે તો આપ શું કરશો આગળ?
પગાર પાવતી નહીં આવે તો આજે અમે માન્ય અમારા કમિશનર શ્રી જે બોલાયેલા ને તો આજે ત્રીજી વાર એમને મળવા જશું ને એમને રજૂઆત કરીશું, ભાઈ આનું સોલ્યુશન વહેલી તકે લાવો. અગર જો વહેલી તકે લાવવામાં નહીં આવે તો અમે આગલા દિવસમાં અલગ અલગ વિવિધ પ્રોગ્રામ આવી અને બંધનું એલાન કરીશું અમે.
આપનું નામ?
જય સોલંકી, પ્રમુખ, વડોદરા મહાનગરપાલિકા ડ્રાઈવર યુનિયન.